નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચણાનું કરો છો સેવન તો સાવધાન થઈ જજો. શેકેલા ચણા સામાન્ય રીતે નાના અને આછા ભૂરા રંગના હોય છે અને દબાવવામાં આવે ત્યારે તે સરળતાથી તૂટી નથી. તો બીજી બાજુ ભેળસેળવાળા ચણા મોટા, વધુ અને પીળા અને વધુ પડતા કરકરા હોય છે, જે તેમને ઓળખવા માટે ઘરે આ સરળ પદ્ધતિઓનો ઉપયોગ કરી શકાય છે. એક ગ્લાસ પાણીમાં થોડા ચણા નાખો. જો પાણી દૂધિયું કે સફેદ થઈ જશે તો તે સૂચવે છે કે રાસાયણિકો ઉમેરવામાં આવ્યા છે. ચણાને સફેદ ટ્યુબ્સ અથવા તો કાગળ પર ઘસો. જો લાલ કે પીળો દાગ દેખાય તો કૃત્રિમ રંગ છે. જો કોઈ ડાઘ ન દેખાય તો ચણા સલામત છે. અસલી ચણામાં કુદરતી શેકેલા દાણાની સુગંધ હોય છે, જ્યારે રાસાયણિક રીતે સારવાર કરાયેલા ચણામાં કૃત્રિમ ગંધ હોઈ શકે છે. તેલ વગરના તાપેલા ચણા શેકો. ભેળસેળવાળા ચણા તીવ્ર અને વિચિત્ર ધુમાડો બહાર કાઢી શકે છે, જ્યારે અસલી ચણામાં સામાન્ય શેકેલી સુગંધ જ હશે. તો આ સરળ ઘરગથ્થુ ઉપચાર તમે શેકેલા ચણાની શુદ્ધતા ચકાસી શકો છો. સાવચેત રહો અને આ શિયાળામાં સ્વસ્થ નાસ્તા પસંદ કરો. ઓરામાઇન ચણાને તેજસ્વી પીળો રંગ અને કડક હોય છે, જે તેમને સરળતાથી આકર્ષણ કરે છે અને તેનું સેવન કરવાથી ગંભીર સ્વાસ્થ્યમાં જોખમ ઊભું થાય છે. આ ભેળસેળ જીવલેણ બની શકે છે, ખાસ કરીને બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને વૃદ્ધો માટે. આ રાસાયણિક મગજ સંબંધિત સમસ્યાનું કારણ બની શકે છે અને પાચનતંત્ર બગાડી શકે છે. World Health Organization, International Agency for Research on Cancer auramine A એક એવો પદાર્થ તરીકે ઓળખાયું છે જે માનવોને કેન્સરનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં.